શ્રી સદગુરુદેવની જય. મહિમા સદગુરુદેવનો કોઈથી લખ્યો ન જાય, કોટી શેષને શારદા ગાંડું ઘેલું થાય. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવોના દેવ, ઋષિ મુનિને સિદ્ધ પણ કરે સદાયે સેવ. અચિંત્યને અવ્યક્ત રૂપ નિર્ગુણ નિર્વિકાર, કરુણા સિંધુ સદગુરુ સાચા તારણહાર. ક્ષોત્રિયને બ્રહ્મનિષ્ઠ જે અંતર અતિ ગંભીર, એવા ગુરુને સેવતા છૂટે જગ જંજીર. નિર્મલ મન નિર્મલ ગીરા નિર્મલ હોય શરીર, એવા સદગુરુ ભેટતા ભેટે અલખ અમીર. શાંત સદા સમદર્શી જે ભ્રાંતિ ભેદ રહિત, એવા ગુરુને પૂજતા હૈયું થાય પુનીત. સદગુરુ શુદ્ધ સ્વરૂપ છે દયા તણા ભંડાર, કલેશ વિકારોથી રહિત છે ક્ષમા તણા અવતાર. સદગુરુની કરુણા વિના કોને થાય ન જ્ઞાન, જ્ઞાન વિના મુક્તિ નહીં વેદોના ફરમાન. જેના માથે ગુરુ નહીં તેનું જીવવું વ્યર્થ, લખ ચોર્યાસીમાં ફરે સરે ન કોઈ અર્થ. ગુરુ દ્વારા શાસ્ત્રો ભણી મનન કરે છે જે, જ્ઞાન પ્રકાશ પડે ભીતર છૂટે દેહને ગેહ. માયા મોહ રહે નહીં ગુરુ કૃપા જો થાય, આશા તૃષ્ણા ના રહે સહેજે છૂટી જાય. નગુરા માનવીઓ તણા જપતપ આદિ વ્યર્થ, વેદ સૃષ્ટિ એવું કહે છે સમજી સાધો અર્થ. સદગુરુ તારણહાર છે, સદગુરુ મારણહાર છે. સદગુરુની કરુણા વિના છૂટે નહીં સંસાર. સદગુરુના મુખથી ઝરે સદા સુધા સમ જ્ઞાન. જન્મ મરણ સહેજે ટળે કરતા પ્રીતિપાન. સેવાને સ્મરણ વિના હૈયું શુદ્ધ ન થાય, હૈયું શુદ્ધ થયા વિના સ્વરૂપે નહીં સમજાય. નરનો નારાયણ બને જો રીઝે ગુરુદેવ, મોહ તિમિર સહેજે ટળે મુક્તિ મળે તત્વખેર. શરત મૂકી સેવો સદા રાખી શ્રદ્ધા પ્રેમ. સદગુરુ બ્રહ્મ સ્વરૂપ છે એમાં કાંઈ ન વહેમ. હરિગુરુને સંતમાં જે માને કંઈ ભેદ, તે પડે રૌરવ નરકમાં વદતા ચારે વેદ. મન વાણીને શરીરથી સેવો સદગુરુ દેવ. અંતર જ્યોતિ જાગશે છૂટશે સર્વ કુટેવ. અતિ દુર્લભ ત્રિલોકમાં ગુરુ દર્શન ગુરુ સેવ. પૂરા પુણ્ય જો હોય તો મેળે પૂરા ગુરુદેવ. ગુરુ સેવાથી જ સંત સૌ પામ્યા પદ નિર્માણ. ચૌદે બ્રહ્માંડો વિશે ફરે ગુરુની આણ. ધરો ધ્યાન ગુરુ મૂર્તિનું જપો ગુરુજીનું નામ. સેવો ચરણ કમળ સદા જો ચાહો નિજ ધામ. ગુરુ ચરણોદક પીજીએ માની હરિહર રૂપ. સઘળા વિકારો ટળે પમાય સુખ અનુપ. ગુરુ ચરણોદક શિર ધરે હૈયે ધારી ભાવ.
કાયા કંચન સમ બને માણે મુક્તિ લહાવ, ગુરુ ચરણોદક પાનથી અંતર ઉજળું થાય. માન બડાઈને હું પદ સહેજે દૂર થઈ જાય. શ્રદ્ધા પ્રેમ ગુરુ વિશે, ગુરુ વિશે બહુમાન, તેવા ભાવિક ભક્તને ભેટે ઝટ ભગવાન. ગુરુ ચરણોદક જે પીએ જૂઠો પ્રસાદ ખાય, કોઈ ન રોકે એહને સીધો વૈકુંઠ જાય. ચરણોદકના પાનથી પાપી પાવન થાય, પીતા જે અચકાય તે નક્કી નરકે જાય. ચરણોદકના પાનથી વાધે જ્ઞાન વિરાગ, વ્યાધિ કોઈ રહે નહીં ખીલે દિલનો બાગ. ઋષિ મુનિને સિદ્ધ પણ આજ બતાવે રાહ, માટે ગુરુ સેવા વિશે રાખો સૌએ ચાહ. ગુરુ ગોવિંદ સ્વરૂપ છે શંકા નહીં તલભાર, ગુરુવાણી શ્રુતિ સ્મૃતિ સમજી લ્યો આ સાર. વિનમ્રને વિનયી બનો ઝીલો ગુરુના બોલ, તો જ તમે સૌ પામશો આત્મજ્ઞાન અમોલ. સામું બોલે સુગ કરે સેવામાં શરમાય, એ હીણભાગી શિષ્યનું કદીએ સારું ન થાય. ગુરુ આજ્ઞા ઉલ્લંઘવી એ સમ કોઈ ન પાપ, હિત ન થાય શિષ્યનું પામે દુઃખ અમાપ. ગુરુ નિંદા જ્યાં થાય ત્યાં રહો નહીં પળવાર, ગુરુ નિંદાના શ્રવણથી હણાય પુણ્ય અપાર. આઠે અંગ નમાવીને કરવા ગુરુને પ્રણામ, કેવળ કર જોડી નમે તેનું થાય ન કામ. હાથ પદને ગોઠણો છાતી શિર મન વાણ, અષ્ટમ અંગ દ્રષ્ટિ ગણો સમજે કોઈ સુજાણ. ગુરુથી મોટું કોઈ નહીં મોટા શ્રી ગુરુદેવ, શુદ્ધ હૃદયથી સેવતા મુક્તિ અવશ્ય મેવ. ગુરુ નિંદા કરનારો વાસ નરકમાં થાય, ચંદ્ર સૂરજ તપે ત્યાં સુધી પડ્યો પડ્યો રીબાય. જે કંઈ સાચા ભાવથી ગુરુને અર્પણ થાય, તેના પુણ્ય પ્રભાવથી સત્ય સ્વરૂપ દર્શાય. કોટી જપતપ આદરે કોટી યજ્ઞને દાન, પણ જો ગુરુ દયા નહીં તો નિષ્ફળ તે માન. ગુરુ આજ્ઞા શિર ધારવી કદી ન ઉલ્લંઘાય, શિર માટે સેવા મળે સેવાથી સુખ થાય. ગુરુ આજ્ઞા લીધા વિના કરવું નહીં કોઈ કામ. સૂતા ઉઠતા બેસતા કરવા નિત્ય પ્રણામ. ગુરુવાણી છે વેદરૂપ, વેદ છે બ્રહ્મ સ્વરૂપ. જાણે પણ માને નહીં તે ડૂબે ભવકૂપ. મિથ્યાવાદી જ્ઞાનહીન દંભી ગુરુઓ ખૂબ. તેમને છેટેથી નમી દિલ દરિયામાં ડૂબ. સદગુરુની સેવા સમું બીજું કોઈ ન વ્રત. સેવાથી જ મેવા મળે એ જ ખરું અમૃત. નુગરા જીવ અભાગિયા અહીં તહીં અથડાય, શાંતિ સુખ પામે નહીં અંતે નરકે જાય. ગુરુ મૂર્તિ હૈયે ધરી પછી કરો સહુ કામ, તો કોઈ વિઘ્ન આવશે નહીં સહેજે મળશે શ્યામ. ગુરુ અને ગોવિંદમાં કિંચિત પણ નહીં ભેદ, ભેદ જુએ તે ભવ ડૂબે સાક્ષી પૂરે વેદ. સદગુરુ સમ દાતા નહીં સદગુરુ સમ નહીં દેવ, એમ જ જાણી ઋષિમુનિ કરે સદાયે સેવ. ગુરુ સેવારત હોય તે પામે નિર્મળ જ્ઞાન, ડૂબે સ્વરૂપાનંદમાં શંકાને નહીં સ્થાન. ગુરુ ભક્તિ જેના વિશે જેનામાં શુદ્ધ ભાવ, ધન્ય જન્મ છે એહનો માણે મોંઘો લહાલે. ગુરુ ભક્તોના આંગણે કાળ કદી નવ જાય, ભક્ત અને ભગવંતનો સુંદર મેળો થાય. સદગુરુ શીતળ ચંદ્રમા આપે, આપે સુખ શાંતિ, સહેજ કૃપા જો થાય તો ટળે ત્રિવિધ દુઃખ. સદગુરુના કડવા વચન માને અમી સમાન, એ જ સરળ સેવક વિશે ઉપજે આત્મજ્ઞાન. સદગુરુ દયાનિધિ કદી કરે નહીં ક્રોધ, આજ્ઞા લોપો નહીં કદી તો ઉતરે ઉર બોધ. સદગુરુની વાણી વિશે જ્ઞાનામૃત ભરપૂર, નિર્મલ નેણ વિશે સદા ભર્યું રહે છે નૂર. ગુરુ આજ્ઞાના લોપથી પુણ્ય તણો ક્ષય થાય, કાંઠે આવે નાવડી પાછી ડૂબી જાય. સદગુરુ શબ્દે ચાલતા કપાય માયા પંથ, માયા પર જાતા મળે રાધાજીનો કંથ. સદગુરુ શબ્દ વિશે ભર્યો નિર્મલ બ્રહ્મ પ્રકાશ, પ્રકાશમાં પગ મૂકતા થાય તિમિરનો નાશ. ગુરુ કરે પણ ગરજ નહીં, નહીં શ્રદ્ધા નહીં પ્રેમ, એવા કનિષ્ઠ શિષ્યનું થાય ન કુશળ ક્ષેમ. સદગુરુના દરબારમાં ચાલે ન પોલમપોલ, શુદ્ધ હૃદયથી સેવતા સાંપડે વસ્તુ અમોલ. અંતર રાખો ઉજળું, છોડો રાગ ને દ્વેષ, ચાલો સદગુરુ શબ્દ પર રહે નહીં કોઈ કલેશ. જે દિશામાં ગુરુ વસે તેને કરો પ્રણામ, તર્ક વિતર્ક તજી દઈ સમરો આઠો જામ. નુગરા નર નારી તણો કદી કરો નહીં સંગ, કારણ કે પાપી જીવો પાડે ધ્યાનમાં ભંગ. ભૂલે ચૂકે પણ કોઈના કરો ન તિરસ્કાર, સદગુરુના ફરમાન એ આપે સુખ અપાર. તન મન ધન અર્પી દીધા, અર્પી દીધા પ્રાણ, એવા શિષ્ય જે હોય તે પામે પદ નિર્વાણ. માન બડાઈ મૂકીને સેવો સદગુરુદેવ, સેવા સમરણ ધ્યાનથી મુક્તિ અવશ્ય મેવ. ગુરુમુખથી અમૃત ઝરે પીએ વિરલકો જીવ, પીનારા થઈ જાય છે જીવ મટીને શિવ. સદગુરુને પારસ તણી ઉપમા નહીં અપાર, લોહને તે કંચન કરે શિષ્ય ગુરુ થઈ જાય. સદગુરુ મળલા દોહલ્યા દોહલ્યો માનવ દેહ, પૂર્વજન્મના પુણ્ય તો લાગે હરિથી નેહ. સદગુરુની ઝાંખી થતાં પાપો પ્રલય થાય, લગ્ની લાગે રામની સત્ય સ્વરૂપ સમજાય. સદગુરુના હૈયા વિશે કોઈ ન કલેશ વિકાર, નિર્મલ જ્ઞાન પ્રભાવથી કરે જીવનો ઉદ્ધાર. મહિમા સદગુરુદેવનો ગાતા નહીં હરખાય, એવા સેવક જન તણું કાર્ય કદી નહીં થાય. સદગુરુ શુદ્ધ સ્વરૂપ છે સત્ય સનાતન દેવ, એક અનાદિ અનંત રૂપ માની કરવી સેવ.
જેના પર સદગુરુ તણી સહજ કરુણા થાય, તે નર નારાયણ બને સીધો વૈકુંઠ જાય. હરતા ફરતા ઉઠતા જપો ગુરુનું નામ, શિર માટે સેવા કરી પામો અમરધામ. સદગુરુના શરણે કદી આવી શકે ન કાળ, નુગરા નર નારી ઉપર કાયમ રહે ફાળ. રામ અને કૃષ્ણાદિ પણ સદગુરુ મહિમા ગાય, કારણ એ વિણ કોઈનો આત્મોદ્ધાર ન થાય. દેવી દેવ ઋષિ મુનિ કરે ગુરુના વખાણ, વેદો પણ વંદે સદા પાયે પદ નિર્વાણ. મહિમા સદગુરુ દેવનો મુખીએ કહ્યો ન જાય, મન બુદ્ધિ પહોંચે નહીં અતિ અદ્ભુત મનાય. આત્માના જે પ્રકાશથી આત્માનુભવ થાય, કાયરનું અહીં નહીં મરજીવા ફલ ખાય. શ્રદ્ધા ભક્તિ ધારીને સદગુરુ શરણે જાઓ, આત્મજ્ઞાન ગ્રહી સહુ સદાય સુખિયા થાઓ. સદગુરુના દરબારમાં રાજા રંક સમાન, ઊંચ નીચના ભેદ નહીં, નહીં શંકાને સ્થાન. સર્વ પ્રકારે શાંત થઈ સુણવો ગુરુ ઉપદેશ, ભીતર અજવાળા થશે રહેશે નહીં કોઈ કલેશ. સદગુરુના ચરણો વિશે વસતા ચારો ધામ, અડસઠ તીરથ પણ વસે વસતા દેવ તમામ. સદગુરુ સર્જનહાર છે, સદગુરુ રાખણહાર, સદગુરુને સેવે સદા એનો બેડો પાર. કોટી કોટી વંદના સદગુરુ ચરણ મોઝાર, કરતા પાપ રહે નહીં ઉઘડે અગમ દ્વાર. સદગુરુ શબ્દે ચાલવું જુઓ ન છિદ્ર લેશ, નહીતર પડશો નરકમાં ઉગશે નહીં ઉપદેશ. સદગુરુ આગળ દીનતા બીજે ન દીનતા ગાઓ, જો ચાહો કલ્યાણ તો સેવાધીન થાઓ. નિષ્કામીને નિસ્પૃહી નિર્લોભી ગુરુ જેહ, તેજ ઉગારે મૃત્યુથી ટાળી મન સદેહ. સદગુરુ આત્મા રૂપ છે, સદગુરુ શિરના તાજ, સદગુરુની કરુણા વિના કદી ન સુધરે કાજ. સદગુરુ શબ્દાતીત છે, સદગુરુ ત્રિગુણાતીત, સદગુરુ સર્વાતીત છે, સદગુરુ દેહાતીત. સતચિત આનંદ સદગુરુ, સદગુરુ પૂરણ કામ, શંકર કહે ગુરુ ચરણમાં કોટી કોટી પ્રણામ. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી ગોવિંદ દિયો બતાય. બોલો સદગુરુ દેવની જય.